નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પાસે મોટી આશા અને અપેક્ષા હતી એ સરકાર દયાહીન અને ખેડૂત વિરોધી આજે દેખાઈ રહી છે ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે સરકાર તરફથી જાહેરાતો થાય

પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે ક્યારે કમોસમી વરસાદ થાય છે અને ખેડૂતોની આખી વર્ષની જે મહેનત છે તેની સ્વપ્નો છે એ બધું જ ધોવાઈ જાય છે અને એની સામે સરકાર પાસે જે આશા ને અપેક્ષા હોય એની કોઈ પણ જાતની મદદ કે રાહત આ દિન સુધી ખેડૂતોને મળી નથી હમણાં દેશમાં પાર્લામેન્ટમાં કૃષિ મંત્રાલય દ્વારા જે આંકડા આપવામાં આવ્યા કે ગુજરાતમાં પચાસ લાખ થી વધુ ખેડૂતો એકસો પચાસ કરોડ જેટલી લાખ જેટલું ધિરાણ થાય એવા સંજોગોમાં આ ગુજરાતના ખેડૂતો પાસે જોઈએ તો લગભગ પ્રત્યેક

દેવાની રકમ જોઈએ છે કે ગુજરાતના ખેડૂતના માટે છપ્પન હજાર નું દેવું છે બીજા રાજ્યોની સરખામણી કરીએ તો જે આસામ બિહાર કેવા જે રાજ્યો છે એના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂત થી ઓછા દેવાતા છે આપણે વારંવાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાષણો તો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું અમે ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણ કર્યા કે અમે તો ગુજરાતમાં ખેડૂતો માટે એટલું સારું કર્યું છે કે ગુજરાત નો ખેડૂત મારુતિ થી ગાડી લઈને પડે છે બે હજાર ચૌદ ની ચૂંટણીમાં આખા દેશમાંથી ખેડૂતોના મત લેવા માટે ભાષણો કર્યા એક વખત તક આપો અમારી સરકાર આવશે એટલે પહેલી કેબિનેટ બેઠકમાં દેશના ખેડૂતોના દેવા માફ કરી દઈશું પાછલા વર્ષો પછી મળ્યું છું તો ખેડૂતોને ખાલી આ પેકેજના નામે પડી મળી રહ્યું છું સરકારે જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ જે નુકસાની થઈ કમોસમી વરસાદ આવ્યો એ ઇતિહાસનો સૌથી લાંબો વરસાદ છે જાહેરાત મુજબ સોળ હજાર પાંચસો જેટલા ગામો એમાં અને ગુજરાતમાં લગભગ બોતેર લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવેતર હતું એ પૈકી સરકારના રેકોર્ડ મુજબ અહેવાલ મુજબ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં કમોસમી વરસાદ થયું છે અને સાચી હકીકતો સ્થળ પર જઈને અમે જે જોઈ છે જે કોંગ્રેસ દ્વારા કિસાનો નો આક્રોશ તકલીફ હતી દર્દ હતું એને વાચા આપવા માટે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રમાં કરવામાં આવી

આ સહાય નો જો ગણતરી કરો તો ફક્ત એક તરફ તમે કોઈ પણ ખેડૂતને મળો એના ખેતર મજાઓની સ્થિતિ જોવો કે ખાતર મોંઘું છે બિયારણ મોંઘુ છે વીજળી મોંઘી છે પાણી મોંઘી છે એના ઇનપુટ જેટલા છે બધા ખૂબ મોંઘા છે

પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના હતા અને એની સામે કમોસમી વરસાદ થયો જે નુકસાન થયું જે ખેતી બરબાદ થઈ ગઈ અને એની સામે દસ હજાર કરોડના પેકેજની જાહેરાત ની વાતો થાય છે પણ ખેડૂતના વીઘા એ પચાસ હજારની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું એટલે કે વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું અને એની પેકેજમાં ફક્ત બીજે પાંત્રીસો રૂપિયા આપવાની વાત કરે અને બીજી બાજુ મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય જે ભૂતકાળમાં થાળી થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એની વાતો કરે છે પણ પાંત્રીસો રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવા અને એટલા જ માટે તમે જોવો કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી ઉનામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી અને આવી જો સરકાર અહીંયા ગુજરાતની જ વાત કરીએ તો એક સમય એવો હતો કે ટાટા નેનો કંપની સરકારે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહતો તો પહેલી જ આપી એની તબક્કાવાર રાહતો ને બધી સગવડો જોઈએ ઇન્ફ્રકચર માં મદદ જોઈએ તો લગભગ સાહીઠ હજાર કરોડ કરતા વધારે ફક્ત એક કંપનીના દેશમાં પણ જોઈએ તો ઉદ્યોગપતિઓના લગભગ સોળ લાખ કરોડ કરતા વધારે રકમ ના દેવા માફ કરવામાં આવે અનેક કરોડોની રકમો ઓફ કરવામાં આવી અને ગુજરાતનો ખેડૂત આજે ત્રણ લાખ કરોડ કરતા વધારેના બજેટમાંથી તકલીફ ના સમયે દેવા માફી ની આશા રાખીને બેઠો હતો

અને દર વખત ખેડૂતોએ બિચારો બાપડો થઈને સરકાર પાસે ભીખ માંગવી પડે પણ જો પાક વીમા યોજના હોય તો આ દર વર્ષે ભીખ માંગવાનો વારો ના આવે એના અધિકાર પાક વીમા યોજના મુજબ વળતર મેળવી શકે પણ પાક વીમા યોજના પણ નથી એક બાજુ પૂરતી સહાય ના આપે એક બાજુ દેવા માફ ના કરે એક બાજુ પાક વીમા યોજના ના હોય

ગુજરાતના ખેડૂતના માથે આજે છપ્પન રૂપિયાનું દેવું લઈને જીવવાનું હોય કુદરત રૂઠી હોય ત્યારે રૂપિયાની સહાય આપીને વાહવાહી ના મેળો ખેડૂતોની આંખોમાં ધૂળ ઝોપવાનું કામ ના કરો પેકેજના નામે પડીકાની જાહેરાતથી ખેડૂતો સંતોષ નથી માનવાના અને કોંગ્રેસ પક્ષ ફરી માગણી કરે છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની જાહેરાત કરે નહીં તો આના માટે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોની સાથે રહી અને પરિણામલક્ષી લડત લડવાનો અમારા સૌનો સંકલ્પ છે સાથે સાથે પાક વીમા યોજના નહીં હોવાને કારણે દર વર્ષે જે ખેડૂતોને વીખ માંગવી પડે છે આટલા વર્ષોમાં તમે જે પેકેજો જાહેર કર્યા છે એ પેકેજો પછી કેટલા પૈસા સાચા અર્થમાં ખેડૂતને મળ્યા ટેકાને ભાડે ખરીદી કરવાની જાહેરાત કરો છો જયારે ખેડૂતના ના માલ વેપારીઓના ગોડાઉન માં પહોંચે ત્યાર પછી ખરીદી શરૂ થાય એમના મળકિયાઓ દ્વારા એમાં વેપાર થાય એમાં વાલા ચવલા નીતિ થાય ગુણવત્તાના નામે ખેડૂતો સાથે કડકા થાય આ સ્થિતિનું નિર્માણ છે ત્યારે ગુજરાત ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે અને માંગને અમે દોરાવીએ છે કે ગુજરાત માં પણ તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને ખાસ કરીને ખેડૂતની વાત થાય છે ખેડૂતો માટે પેકેજની વાત થાય છે પણ ગુજરાતમાં લગભગ 68 લાખ થી વધારે ખેત મજૂરો છે છે જે રોજિંદા ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા અને આખી ઇકોનોમીની વાત કરીએ તો ગુજરાતમાં 65% થી વધારે વર્કફોર્સ આ ખેતીના ક્ષેત્ર સાથે સંકળાયેલો છે એટલે જ્યારે એક ક્ષેત્રને ક્ષેત્ર મોટું નુકસાન થયું હોય એ જ ખેડૂતો તકલીફમાં હોય એટલે આખી ઇકોનોમી આનાથી ખુબ મોટી અસર આવનારા દિવસોમાં થવાની ખેડૂતોની ચિંતા કરીએ સાથે અડસઠ લાખ થી વધારે જે છે જે ખેતરમાં મજૂરી કરે છે ક્યાંક ભાગ્યા છે એ લોકોની ચિંતા પણ દિન સુધી સરકારે કરી નથી ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ વિનંતી કરીએ છીએ કે અડસઠ લાખ થી વધારે જે ખેતમજૂરો છે એને પણ આના કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે રોજ કમાઈને રોજ ખાવા વાળો વર્ગ આજે ખેતી બરબાદ થઈ જવાને કારણે એને રોજગારી નથી મળતી મજૂરી નથી મળતી ઘર ચલાવવું બે ટંકનું ભોજન કેવી રીતે મેળવવું આજે એના માટે મુશ્કેલ બન્યું છે ત્યારે સરકાર એનો પણ સર્વે કરે ને ગુજરાતના ખેત મજૂરો ભાગ્યા જે છે એના માટે પણ એક ખાસ યોજના બનાવે

કિસાન આક્રોશ યાત્રા દરમિયાન પ્રત્યક્ષ જોયું કે ખેતી તો બરબાદ થઈ ગઈ મફળી તો બરબાદ થઈ ગઈ પણ સાથે સાથે એનો જે જે પાલો હોય આપણા પશુઓ માટે ખૂબ ઉપયોગી હોય એ પણ સંપૂર્ણ બરબાદ થઈ ગઈ આજે ત્યાં આગળ પશુઓને ખાવા માટે કોઈ ઘાસચારો નથી વ્યવસ્થા નથી ત્યારે એના માટે પણ સરકારે આગળ આવવું પડશે પશુ એના ઘાસચારામાં પણ રાહત આપવી પડશે એમને જે પશુપાલકોને પણ નુકસાની થવાની એનો પણ અંદાજ કાઢીને ખેડૂતો આજે સ્પષ્ટ રીતે કહી રહ્યા છે આક્રોશ સાથે દુઃખ સાથે કહી રહ્યા છે ગુજરાતના ખેડૂતોની એક જ માગણી છે કે કાર્ય આ વિગે પાંત્રીસો રૂપિયાની જાહેરાત થી કઈ નહીં થવાનું છપ્પન હજાર રૂપિયા કરતા વધારે રકમ નું દેવું લઈને જીવતો ગુજરાત નો ખેડૂત આત્મહત્યા કરવા માટે મજબૂર ના બને એટલા માટે ગુજરાતના ખેડૂતોના દેવા તાત્કાલિક રીતે માફ કરો અને પાક વીમો યોજના ગુજરાતમાં તાત્કાલિક લાગુ કરો જેથી કરીને દર વર્ષે આ ભીખ માંગવાનો વારો ના આવે અધિકાર સાથે ખેડૂતો એની રાહત મેળવી શકે ત્યારે સરકારે આ જાહેર કરેલું પેકેજ ફક્ત કોકણ જાહેરાત છે ખેડૂતો સાથે મજાક છે ખેડૂતોની આંખોમાં ધૂળ ચોકવાનો બરોબર છે